તો જો સવારમાં છે નવું વર્ષ, આજે છે ધોકો ને બેનું દોરે છે અમારે રંગોલી. તો બધાની શુભકામનાઓ દિવાળીની. અમારો ગાર્ડન થાય છે, એવું કંઈક છે. મસ્ત રંગોલી દોરી છે. દિવાળીની દોર રંગોલી, દિવાળીની દોર, હેપી ન્યુ યર. કેટલા બધા કલર છે જો મસ્ત મસ્ત.
અંદર કયો કલર પૂરો? આ પિંક પૂરતો ને સાદો? હા, કેવા ફૂટા રેવા.
તો બેનું સરસ મજાની દોરે છે. અહીંયા જો હેપી ન્યુ યર લખાય છે, મસ્ત અક્ષર થાય છે ઇંગ્લિશમાં. હેલો, હવે આમ જો અંધારું થોડુંક છે. અમારે બેનું મસ્ત મસ્ત. અહીંયા સ્નોમેન જુઓ, તમને અત્યારે તો આવું કંઈક લાગશે, સવારે મસ્ત મસ્ત દેખાશે, સવારે બતાવશું. આવું કંઈક છે. અંધારાની લાઈટ તો કેવી મસ્ત લાગે છે. ચાલો સવારે મળશું નવા વર્ષમાં. બહાર જો આવું કંઈક છે મસ્ત મસ્ત લાગે ને, સરસ મજાનું. હા, અને બહાર ઓલા ઓલીની બાજુ બનાવી નાખવાનું હતું. શું કામ
એવા હું કાર્ટૂન બનાવીએ તમારી કે ઓલી દોર બનાવો ને.
કઈ કાર્ટૂન હારત લાગી. તો હેલો, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો અમે આવ્યા છીએ નદીએ. ઓહો, તો જો આ છે અમારા ગામની નદી, મસ્ત મસ્ત. જો જો આ છે નદી, મસ્ત મસ્ત નદી.
હેલો હેલો, નાઈ નાઈ કોને કરવાનું છે? નાઈ નાઈ કરવાનું છે? હે, સરસ.
પકડી રાખ પલ્લી જાય પેરા
તો જો અમે આવ્યા છીએ અમારી નદીએ નાહવા માટે. મસ્ત એવી નદી છે, જુઓ તમે. દીકો
હું પેલા દસમા
એ તાલ એ એ જોજે દીકો, એ દીકો આ બાજુ તો આમ જો દીકો,
ખુશી હાલે તમારા કાંટા પીન પણ મૂકી દેતો. એટલે મારે ચપ્પલ પડે ને મૂકો મૂકી.
જો બોલાવે.
લે લે, એને બહુ મજા આવી. હું
એકલું બેઠો હોય તો બી જાય. અહીંયા કોકનું છોકરું નાય કા એ
દીકુ
માન્યા.
આમ જો એલા, હા જો માં દીકો નાય.
અહીંયા નેશન કેવી આવશે ને ફોટો પાડી દે એકલું પાણી
તો હાલો નદીમાં મસ્ત એવા નાવા માટે. અમાર કણકોટની નદી જોવો તમે. મને નાવાનું મન થઈ ગયું, પલ્લી ગયો છે. નાઈ લે. માર માઈ ઓય ના લે માં ઉગડ.
નાયા નહીં.
છેલ્લા દીકો નાઈ નાઈ કરવા જાય છે. હી આ બધા નાઈ નાઈ કરવા જાય.
કે આમ
દીકો છે અમાર માન્યા મસ્ત એવી પાણી નાઈ નાખી છે.
ધોઈને કાલે ટબલો આપે.
ઉગાડન પુગાડન પણ. હાલો અમે આવ્યા નદીએ નાવા. રેડી, હવે સ્ટોપ કરીને એક મને ફોટો પાડી દે.
થોડીક કેમ વિડીયો આગી હોય તો હું
હા જો અમાર નદી કેવી મસ્ત એવી નદી છે. આજ તમારે દીકુ નાવા આવી. દીકુ આ બાજુ તો. હેલો,
હા, આમ આમ જો બોલાવે.
બેહાર તો ઠંડુ પાણી છે. બેહાર દે, બેહાર દે નીચે.
આ બાજુ ફોટો પાયા રે. બસ પેલા ફૂટી દે.
વાહ વાહ, છે મારી નદી.
હમણાં પપ્પા ગટર ખોદતા હશે ને.
મસ્ત છે અજમા જો.
પપ્પા
કામ કરે.